Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ગાય વેચવા આવેલ છે, જે મિત્રો વિપુલભાઈને વેચવાની છે માત્ર ચાલીસ હજારની કિંમતમાં. મિત્રો, તેમાંથી પણ ફેરફાર કરી આપશે, અંદાજિત કિંમત રાખેલી છે. તો આ ગાય ક્યાં જોવા મળશે, કેટલા વેતરમાં છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ મિત્રો બધી માહિતી. તો મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો માલધારી ગાય લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે ગાયની, તો મિત્રો વિપુલભાઈનું કહેવું છે કે ત્રીજા વેતરમાં ગાય છે અને મિત્રો આ ગાયની હાલ ચારથી પાંચ દિવસની વ્યાજમમાં વાર છે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, ગાય એકદમ સોજી છે તેવું વિપુલભાઈનું કહેવું છે. અને મિત્રો, ગાયમાં તમને દૂધ સારું જોવા મળશે, એકદમ સોજી ગાય છે. મિત્રો, ગાયમાં કોઈ પણ જાતની એબ નથી તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, ગાય દુધાર સારી છે અને ગાયમાં તમને કોઈ એબ જોવા નહીં મળે, ફૂલ જવાબદારી સાથે દેવાની છે. તો મિત્રો, આ ગાયની કિંમત અંદાજિત ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. તો ક્યાં જોવા મળશે, વિપુલભાઈનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પણ પ્રેસ કરી દેજો. Thank you friends. તો આપણે વાત કરીએ આપણે આ ગાયના માલિકની, તો માલિકનું નામ વિપુલભાઈ છે. અને મિત્રો, વિપુલભાઈએ ચાલીસ હજાર રૂપિયા ગાયની કિંમત રાખેલી છે, તે ફિક્સ નથી, ફેરફાર કરી આપશે. તો મિત્રો, વિપુલભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે સિત્તેર છ નવ્વાણું સત્તર ચાર પાંત્રીસ વિપુલભાઈનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, ચાલીસ હજાર રૂપિયા ગાયની કિંમત રાખેલી છે. તો મિત્રો, આ ગાય તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા, તો મિત્રો ગામ લંગાડા જોવા મળશે. નામ વિપુલભાઈ. વિપુલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને મિત્રો વિડીયોમાં પણ આગળ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ ગાય લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે વિપુલભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.